વલસાડના સાગર ખેડૂતો દ્વારા દરિયાદેવ તેમજ બોટની પૂજા કરાઈ. સાગર ખેડૂતોએ નવી સિઝનની શરૂઆત કરી. દરિયા કિનારેથી બોટને રવાના કરાઈ.
અમારે ખાસ કરીને પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે, જેને અમે પૂજ્ય દાદાજી કહીએ છીએ, એમણે અમને એક સમુદ્રની કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટેનો આ ઉત્સવ આપ્યો છે કે જે સમુદ્ર થકી સમગ્ર સૃષ્ટિનું સંચાલન થાય છે, સમગ્ર સૃષ્ટિને પાણીની વ્યવસ્થા મળે છે, એ અને છુપી રીતે આ કૃત્ય કરતો રહેલો છે. માણસે પણ પોતાના જીવનમાં એવો એક કર્મ કરવું જોઈએ કે જેની પાછળ કોઈ સ્વાર્થ ના હોય અને લોકોનું કલ્યાણ હોય. અને બરાબર સમુદ્ર પાસેથી આ ગુણ આપણા જીવન, મનુષ્યના જીવનમાં આવે એ હેતુથી અમને આ પૂજ્ય દાદાજીએ આ એક પદ્ધતિ આપી છે. અને અમે લગભગ છેલ્લા 40-45 વર્ષથી આ પૂજન કરીએ છીએ દર વર્ષે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.